નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો, વાત કરીએ છીએ તો પ્રથમ રાઉન્ડના જે ડિક્લેર થયેલા છે એ અન્ય માધ્યમો છે, તો વિદ્યા સહાયક ભરતી 1થી 5 અને 6થી 8 વર્ષ 2024ની જે ભરતી ચાલી રહી છે એના સંદર્ભમાં વાત કરીએ તો મિત્રો, 15 તારીખે છે ત્યાં સુધીની 17 તારીખ સુધી તમે જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવે છે મિત્રો. અને જેના કોલ લેટર આવે તો 3 દિવસની અંદર છે એ કાઢી લેવાના રહેશે મિત્રો. 12/5/2025ના રોજ તમે વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર મેળવી શકો છો. હવે આપને જણાવી દઈએ કે ઘણી બધી વાર એવું થતું હોય છે કે જે તે કેટેગરીના ઉમેદવારો છે એ ઉપલબ્ધ ન થતા હોય તો એમની જગ્યા જનરલ કેટેગરીના મેરિટની અંદર કન્વર્ટ થતી હોય છે. તો એ જ રીતે અહીંયા પણ દર્શાવેલું છે કે જે નિયમ છે એ ઠરાવ 1996ના રોજ થયેલો છે, એ ઠરાવના અંતર્ગત અહીં પણ એવી જોગવાઈ છે એ રહેવાની છે. હવે મિત્રો, ફટાફટ જોઈ લઈએ તો આપ જોઈ શકો છો કે એમ અલગ અલગ કેટેગરીનું મેરિટ છે એ રાઉન્ડ આપણે અંગ્રેજી વિષયનું આ ઓપન કેટેગરીનું 58% છે અને અટકેલું છે હિન્દીનું 61.25% અને 25%એ અટકાયેલું છે. તો 1થી 5ની વાત કરી રહ્યા છીએ તો અહીં અત્યારે મરાઠી માધ્યમ છે, એમનું જે મેરિટ છે એ અલગ અલગ કેટેગરી વાઇઝ અલગ અલગ મૂકેલું છે. જનરલ કેટેગરી છે ત્યાં ઉપલબ્ધ નથી. ઉર્દુ માધ્યમ છે એની પણ અહીંયા અલગ અલગ કેટેગરીનું ડિસ્પ્લે ઉપર આપ જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો, વાત કરીશું તો ધોરણ 1થી 5 વિજ્ઞાન પ્રવાહ માટે અંગ્રેજીનું, હિન્દી અને મરાઠી, ઉર્દુ અને ઉડિયા આ તમામનું અલગ અલગ મેરિટ લિસ્ટ છે, એ ક્રાઇટેરિયા છે. તો મિત્રો, આપ જોઈ જ રહ્યા છો, ઉપર તમને જાતિ બતાવી દઉં કે ફર્સ્ટ જે ખાનું છે એ કોલમ છે ઓપન કેટેગરીની, જે સેકન્ડ એસસી કેટેગરીના, થર્ડ એસટી અને ફોર્થ એસસી બીસી અને ઈડબ્લ્યુએસ એમ મળીને જે કન્વર્ટ કરેલા જગ્યાઓ છે મિત્રો, એમનું પણ અહીંયા દિશા નિર્દેશ છે આપણે થયેલો જોવા મળે છે. ત્યાર પછી મિત્રો, ગણિત વિજ્ઞાન વાત કરીએ તો ત્યાર પછી અંગ્રેજી મીડિયમની અંદર જનરલ કેટેગરી ઉમેદવારો માટે ઉમેદવારો માટે 72 પોઈન્ટ, હિન્દી ઉમેદવારો માટે 63 પોઈન્ટ, મરાઠી માધ્યમના ઉમેદવારો માટે 72 અને ઉર્દુ માધ્યમ માટે 70% જેટલું મેરિટ અટકેલું છે. આ સિવાય મિત્રો, વાત કરીએ તો આપણે તો ગુજરાતી માધ્યમ માટે છે, તો મિત્રો, મેરિટ ડિક્લેરેશન છે એ થયેલું છે. અંગ્રેજી માધ્યમની અંદર, અંગ્રેજી ભાષાની માધ્યમથી અંદર વાત કરીએ તો વિષય ગુજરાતીની વાત આપ જોઈ રહ્યા છો કે રીતે મેરિટ છે એ અટકેલું છે. મિત્રો, હિન્દીની વાત કરીએ તો આપણે વિષય હિન્દી અને માધ્યમ અલગ અલગ છે, તે એમનું મેરિટ લિસ્ટ અહીંયા દેખાઈ રહ્યું છે હશે. આપણે અંગ્રેજી માધ્યમનું પણ ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો મિત્રો. તો આ રીતે અલગ અલગ મેરિટ લિસ્ટ આજે રોજ પ્રસિદ્ધ થયેલ છે. તો જો આ પ્રસિદ્ધ મેરિટ લિસ્ટ અંદર આવો છો. તો વાત કરીએ છીએ જિલ્લા પસંદગી કાર્યવાહી માટે ઉમેદવારોની વેબસાઇટ ઉપરથી જે ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પણ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. નોંધ: ઉમેદવારોને જિલ્લા પસંદગી કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારો દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી. તો મળે છે કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.